દોસ્તો, ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તો તમે ઓળખતા જ હશો, પરંતુ શું તમને ખબર છે નરેન્દ્ર મોદીને પત્ની પણ છે? આખરે આ સાંભળવામાં તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી આજે પોતાના પત્નીથી શા માટે અલગ રહે છે. આજના વિડીયોમાં તમામ બાબતે વાત કરીશું કે એમના લગ્ન ક્યારે થયા હતા અને શા માટે બંને એકબીજાથી જુદા થયા હતા. આ તમામ સવાલોના જવાબ આખરે તમારા મનમાં પણ થતા હશે, પરંતુ આપણે તો ફક્ત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે જોઈએ છીએ, પરંતુ એમની પ્રેમ કહાની પણ ખૂબ મજાની છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું, માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને નરેન્દ્ર મોદીના જીવન સાથે જોડાયેલી આ વાત જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલા નરેન્દ્ર દામોદરદાસ મોદી, કે જેમને નરેન્દ્ર મોદી તરીકે આપણે બધા ઓળખીએ છીએ, એમના પત્નીનું નામ જશોદાબેન મોદી છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનનો જન્મ 1952માં થયો હતો. એમના લગ્ન બાળવયમાં વડનગરમાં એમના કુટુંબીઓ દ્વારા કરાવવામાં આવ્યા હતા. ઈસવીસન 1968માં જ્યારે નરેન્દ્ર મોદી 18 વર્ષના હતા ત્યારે તેમના લગ્ન થયા હતા. તે સમયે જશોદાબેન તો માત્ર 16 વર્ષના હતા. નરેન્દ્ર મોદી આજે દેશના વડાપ્રધાન છે, એમનું ગૌરવ પણ જશોદાબેન લેતા હોય છે. લગ્ન બાદ અમુક સમયમાં જ નરેન્દ્રભાઈએ જશોદાબેન સાથે રહેવાનું છોડી દીધું અને તેઓ સંન્યાસ અંગીકાર કરવા 3 વર્ષ સુધી ભ્રમણ કરે છે. તેમના કાકા સાથે ધંધાર્થે જોડાયા અને પછી સમાજ જીવનની શરૂઆત કરી. જશોદાબેન પોતાને નરેન્દ્ર મોદીના પત્ની તરીકે આજે પણ ઓળખાવે છે. આગળ જતાં તેમણે પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો અને શિક્ષિકા તરીકે કારકિર્દી બનાવી અને આજે તેઓ એક નિવૃત્ત શિક્ષિકા તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. દોસ્તો, જશોદાબેન આજે નરેન્દ્ર મોદીના પત્ની હોવાનું ગૌરવ લે છે. એમના 2 વર્ષના જ્યારે હતા ત્યારે એમની માતા પણ અવસાન પામ્યા હતા. ત્યારબાદ એમના ભાઈઓએ જ એમનો ઉછેર કર્યો હતો અને જ્યારથી નરેન્દ્ર મોદી સાથેના લગ્ન એમના છૂટા થયા છે ત્યારથી લઈને જશોદાબેન આજે પણ એમના ભાઈઓ સાથે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. જ્ઞાતિના રીતિ રિવાજ અનુસાર વડનગરમાં વડીલો દ્વારા એમના લગ્ન થયા હતા. લગભગ 3 કે 4 વર્ષની વયે તેમનું સગપણ નક્કી થયું હતું, જ્યારે મોદીની ઉંમર એ માત્ર 13 વર્ષની હતી. મોદીની આ ઉંમરમાં એમના લગ્ન લેવાયા હતા. એ સમયની જ્ઞાતિ પ્રથા અનુસાર દંપતીએ 1968માં દાંપત્ય જીવન શરૂ કર્યું હતું. સૌ સગા વાલાઓ આદિન સંપર્કથી 3 વર્ષ નરેન્દ્ર મોદી જ્યારે દૂર ગયા ત્યારે એઓ સંન્યાસ અંગીકાર કરવા માટે ગયા હતા, પરંતુ એકલા અમદાવાદ થઈ પોતાના કાકાની કેન્ટીનમાં એમણે કાર્ય કરવાની યોજના બનાવી. મોદીના જવા પહેલાં તેમની માતાએ જશોદાબેનને માતા પિતાને કહેડાવીને તેડાવી લીધા હતા.
ત્યારબાદની આ વાત શરૂ થાય છે જશોદાબેનના આવ્યા પછી મોદીના તેમના માતા પિતા સાથે વાદ થયો હતો અને યોજના અનુસાર તેઓ ઘર છોડી કાકા પાસે ચાલ્યા ગયા. ત્યારબાદ એમના લગ્ન જીવનનો અંત આવ્યો હતો. આજે પણ જ્યારે જશોદાબેનને અલગ અલગ ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવે છે કે નરેન્દ્ર મોદીએ તેમનો ત્યાગ શા માટે કર્યો, ત્યારે જશોદાબેન કહેતા હોય છે કે નરેન્દ્ર મોદી દેશ સેવાને પ્રાધાન્ય આપવા માગતા હતા, એટલા માટે તેઓ અલગ અલગ જગ્યાઓએ જતા હોય છે. મેં પણ એમની સાથે જવા માટે રજૂઆત કરી હતી, પરંતુ તેઓએ મને કહ્યું કે તારે અભ્યાસમાં ધ્યાન દેવું જોઈએ. આજે પણ તેઓ નરેન્દ્ર મોદી માટે વ્રત કરે છે. આજે એમની લગ્ન જીવનને ઘણા બધા વર્ષો પણ થઈ ચૂક્યા હોવા છતાં નરેન્દ્ર મોદી આજે એમના પત્નીને મળતા નથી અને એમનાથી દૂર રહીને જ પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે આજે દેશના મહત્વના નિર્ણયો લેવાનું કામ જ્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરતા હોય ત્યારે દોસ્તો, નરેન્દ્ર મોદીના લગ્ન જીવન સાથે જોડાયેલી આ વાત વિશે તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા નવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.